નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું આપનો vivek soni. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે વાત કરવા જઈએ તો વિક્રમભાઈ ઠાકોરનું એક નવું મૂવી આવવાનું છે. એ મૂવી ક્યારે આવવાનું છે, શું વાત છે, એ તમને વાત કરવાની છે અને વિક્રમભાઈ ઠાકોર શું બોલ્યા છે એ મૂવી વિશે એ પણ તમને વિડીયો બતાવવામાં આવશે. તો મિત્રો, આ મૂવી આવી રહ્યું છે દિવાળીના તહેવારોની અંદર અને મૂવીનું નામ છે વિક્રમ રાજા. જીતુભાઈ પંડ્યા અને વિક્રમભાઈ ઠાકોર શું બોલ્યા છે એ તમે વિડીયો જુઓ.
કે વિક્રમભાઈની સરસ મજાની ફિલ્મ અમે કરી રહ્યા છીએ. દિવાળી પર આવવાની છે આ ફિલ્મ. આગળની માહિતી વિક્રમભાઈ આપશે.
બસ સરસ મજાની ફિલ્મ કરી રહ્યા છીએ, જીતુભાઈ ડિરેક્શન કરી રહ્યા છે અને બહુ સરસ મજાનું લખ્યું છે મારા ગુરુભાઈએ વાર્તા. ટાઇટલનું નામ છે
વિક્રમ રાજા. આ સરપ્રાઈઝ ફોડી નાખી, હજુ પાછું પોસ્ટરની સરપ્રાઈઝ આલું. અને અમારા પ્રોડ્યુસર છે શ્રી મનોજભાઈ અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે કેતનભાઈ અને મ્યુઝિક ડિરેક્ટ બાય મૌલિકભાઈ
ચેતનભાઈ, માલિકભાઈ.
મૌલિકભાઈ મહેતા,
મહેતા.
જય મહાકાલ. બહુ ટાઈમ પછી જોડે કામ કરી રહ્યું.
બહુ ટાઈમ પછી. અને બીજી એક સરપ્રાઈઝ એવી છે કે કો પ્રોડ્યુસર બાય વિક્રમભાઈ ઠાકોર.
ઠાકોર,
વાહ, ક્યાં બાત હે!
અને અહીંયા આજે સારો દિવસ હતો અને મેં કાલે તમને કીધું તું એમ કે બધું આમ જરા થોડી પેલી ગુપ્તગુ ચાલતી હતી એ બધી પતાવીને અમને મૌલિકભાઈને ગમે તેમ કરીને પાટ ઉપર બેહાડ્યા. જેમ ખેડૂતનું સુપર ડુપર મ્યુઝિક આપ્યું હતું એવું જ આ વિક્રમ રાજાનું પણ સુપર ડુપર મ્યુઝિક આવશે એવી બધા એટલે એમની મહેનત છે.
આપ્યું તું,
અને અમે આશા રાખીએ કે આ પિક્ચર તમારા બધાના આશીર્વાદથી સુપર ડુપર હિટ જાય.
હિટ જાય.
તમારે સપોર્ટ કરવાનો છે બાપો બાપો.
બાપુ,
હવે પોસ્ટર બતાડી દઈએ, આવી જાઓ
હા,
ચલો આવી જાઓ, પોસ્ટરને બહાર કાઢો.
બધા આ બાજુ. તો પોસ્ટર હવે તમે જોઈ શકો છો. આ ફર્સ્ટ ખાલી મ્યુઝિક પૂરતું છે. વિક્રમ રાજા જોઈ શકો છો, દિવાળી ધમાકા કમિંગ સૂન.
રાજા
અને ધર્મરાજ મોશન પિક્ચર પ્રેઝન્ટ રાજકોટ. અને આ પિક્ચર બની રહ્યું છે અમારું. અમારા રાઇટર જેમ વિક્રમભાઈ કીધું, આ ફિલ્મના રાઇટર છે શ્રી ગુરુભાઈ પટેલ, એટલે કે અમારા ચંદ્રવિરાજભાઈ પટેલ. અને બધા કલાકારોની વરણી હવે ચાલુ થશે.
સાચું નામ ચંદ્રવીર
અહીંયા બધા અમારા આમંત્રણને માન આપીને જે લોકો આવે બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને મૌલિકભાઈનો કે એમણે એમનો કિંમતી સમય રવિવાર હોવા છતાં પણ આપ્યો ને આજે મુહૂર્ત અમારું સફળ રહ્યું એ બદલ બધાનો દિલથી આભાર, પ્રોડ્યુસરોનો એ આભાર અને ખાસ અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર.
વિક્રમભાઈ ઠાકોર નો આભાર.
Thank you. Surprise પૂરી થઈ, ફરી પાછા આવતા બ્લોગમાં.
જય મહાકાલ.
ચલો મ્યુઝિક.
તો મિત્રો, તમે જે વિડીયો જોયો એ વિક્રમભાઈ ઠાકોર કાલે લાઈવમાં બોલ્યા હતા અને મિત્રો, આ મૂવી દિવાળીના તહેવારોમાં આવશે. અને બીજી વાત એ કે વિક્રમભાઈ એક ગુજરાતના મોટા સુપરસ્ટાર એટલે કે મેગા સુપરસ્ટાર કહેવાય. તો આ મૂવી કેવું હશે, શું હશે એ તમે નીચે કોમેન્ટ કરી દો અને કેટલા દાડા વિક્રમભાઈને સપોર્ટ કરે છે એ પણ નીચે લાઈક કરજો. એક જય માતાજી, જય દ્વારકાધીશ, જય.